સ્વસ્થનારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભરૂચના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુડાદરા ખાતે નિઃશુલ્ક મેઘા આરોગ્ય શિબિરનું અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી મામલતદાર રાજન વસાવા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય દુબે સામૂહિક આરોગ્ય કેન્દ્ર અધિક્ષક ડોક્ટર ઉર્વિક મહેતા મેડિકલ ઓફિસર ડોક્ટર કુષા દુધવાલા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ અંતર્ગત ટીબીના લાભાર્થીને ન્યુટ્રીશન કીટ આયુષ્યમાન કાર્ડના લાભાર્થીને પીએમ કાર્ડ તેમજ પીએનસી બેન બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું મેગા મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો આજરોજરા પીએસ સીએસસી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને ચાર દિવસ પહેલાં ગોરખુલ સીએસીમાં આ કેમ્પ રાખવામાં આવ્યો તેમાં એક હજાર ચાલીસ જેટલા લોકોને એનો લાભ મળ્યો હતો આજે પણ અહીંયા કુડોદરા ખાતે આ વિવિધ તમામ રોગોનું અહીંયા એનું નિરાકરણ આવે એ માતાના પ્રયત્નો આ કેમ્પ દ્વારા થઈ રહ્યા છે આપણે જોઈએ છીએ કે ઘણા લોકોને બીમારી આમ સશક્ત દેખાતો હોય પરંતુ એને બ્લડ પ્રેશર હોય છે એને અન્ય બીમારીઓ હોય છે પરંતુ ખબર પડતી નથી એને કારણે આપણે પણ આમનામ ફરતાવીએ આપણને અનેક લોકો પછી આવતા હોય ત્યારે આ એડવાન્સની અંદર જે અહીંયા આ મેગા કેમ્પ દ્વારા જે રીતે અહીંયા મેડિકલ ટીમ જે આવી છે અને એના આધારે આપણે ત્રિજ પણ કરાવી શકીએ છીએ ત્યારે આ મેગા કેમ્પમાં સો લોકો એનો લાભ લે અને આ સરકારી દવાખાનાનો સો લોકો લાભ લે એવી તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું